ભારે તાપમાનના કારણે શાકભાજી પકવતા ખેડૂતોની ચિંતા પણ વધી છે. શાકભાજીની ખેતી કરતા ખેડૂતો ચિંતિત છે. એક તરફ ભારે તાપમાન તો બીજી તરફ માવઠાની આગાહીના પગલે ખેડૂતો ચિંતિત બન્યા છે અને શાકભાજીના ભાવ પણ તળિયે બેસી ગયા છે. શાકભાજીના ભાવમાં સતત ભાવ ઘટાડો નોંધાયો છે. શાકભાજીના ભાવ ઘટી જતા ખેડૂતોની ચિંતા પણ વધી રહી છે. ખેડૂતોને નથી મળી રહ્યા શાકભાજીના પૂરતા ભાવ. લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. લીંબુની માંગ વધતા જ લીંબુના ભાવ 200 રૂપિયાને પાર થયા છે. લીંબુને મૂકીને તમામ શાકભાજીના ભાવ પણ તળિયે બેસી ગયા હતા. ખાસ કરીને જોઈએ તો ટામેટાના ભાવ 80 રૂપિયા કિલો હતા, એ ઘટીને 30થી 40 રૂપિયા થયા છે. રીંગણા 50 રૂપિયા કિલો હતા, જે ઘટીને 15થી 20 રૂપિયા થયા હતા. લીલા મરચા 80 રૂપિયા હતા, એ ઘટીને 30 રૂપિયા થયા હતા અને કોથમીરના ભાવ 150 હતા, એ ઘટીને 100 રૂપિયા થયા છે.
હાલની અંદર જે ભયંકર તાપ પડી રહ્યો છે એના કારણે શાકભાજી જેવા પાકને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. પાકમાં સુકારાના કારણે પણ પાક બળવા લાગ્યો છે, એના કારણે ક્વોલિટીમાં પણ નબળી થવામાં લાગી છે અને આ બધું થવાના કારણે માર્કેટની અંદર પૂરતા ભાવ નથી મળતા. ક્વોલિટી બગડવાના કારણે એને ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ સિઝન જ્યારે કમાવાની હોય છે ખેડૂતો ત્યારે મુશ્કેલી તો પીડાઈ રહ્યા છે. અને હાલમાં જે વાદળછાયા વાતાવરણ, જે ભવિષ્ય આવનારા સમયની અંદર માવઠાની જે આગાહી કરવામાં આવી છે એના કારણે પણ ખેડૂત ખૂબ ચિંતિત છે, કારણ કે આવું જો થાય તો પડિયા માથે પાટું થાય અને શાકભાજી પકવનારા ખેડૂતોને ખૂબ આ વર્ષે મોટું નુકસાન સહન કરવું પડ્યું છે, કારણ કે ભાવ પણ આ વખતે ખૂબ ઓછા છે. ભારે તાપમાનને કારણે શાકભાજીની અંદર ફાલ લાગતો નથી અને જે પણ કંઈ ફાલ લાગેલો છે તે સુકાવાના કારણે શાકભાજીની ક્વોલિટી નબળી થઈ છે અને ઝીણા ઝીણા ફાલ થઈને ખરી જાય છે. એના કારણે ઉત્પાદન સંપૂર્ણપણે અને પૂર્ણ થવાના આરે છે અને ભવિષ્યની અંદર હવે આમાં કાંઈ પાકની અંદર કાંઈ રિકવરી આવે એવું લાગતું નથી. અને આ તાપમાનના કારણે રોજને રોજ પાકની અંદર નવી નવી નુકસાનીઓ ખેડૂતો જોઈ રહ્યા છે.